ઓકે, જો cot theta equal to seven upon eight, one plus sine theta, one minus sine theta, one plus cos one, આનો આન્સર લાવવાનો છે અને આ એક આનો આન્સર લાવવાનો છે, રાઈટ? આપણે હવે આપણે શું કરીશું? Cot theta is equal to seven upon eight છે. જો આપણે એક ડાયાગ્રામની મદદથી આગળ વધવા જઈએ તો અહીંયા હું નામ આપી દઈશ કે ભાઈ એ, બી અને સી. આને આપણે થીટા લઈ લઈએ સપોઝ. તો આ પાસેની બાજુ છે અને આ સામેની બાજુ છે, રાઈટ? પછી કઈ રીતે કરીશું? કોટ થીટા એટલે પાસેની બાજુ એટલે શું થશે? બીસી અપોન સાતના છેદમાં આઠ. બીસી એટલે અહીંયા બીસી એટલે આપણે, સોરી, બીસીના અપોન શું લઈ લઈશું? સેવન. એ બી અપોન શું લઈ લઈશું? એટ. બરાબર શું લઈ લઈશું? કે. તો B C is equal to seven K, A B is equal to eight K. તો A C square equal to A B square plus, બરાબર છે. હવે એ બીની વેલ્યુ કેટલી છે આપણી પાસે? આઠ કે. બીસીની વેલ્યુ સેવન કે. આઠનો વર્ગ ચોસઠ કે નો વર્ગ. અહીંયા શું થશે? ફોર્ટી નાઇન કે સ્ક્વેર. શું થશે આનું ટોટલ? વન વન થ્રી થાય છે. હવે આ એસી સ્ક્વેર આવ્યું તો મારે શું ફાઇન્ડ કરવાનું હતું? એસી વર્ગમૂળમાં એકસો તેર કે. આ મારો આન્સર શાનો આવ્યો? એસીનો. એટલે આ બધા એટ કે, સેવન કે વર્ગમૂળમાં. હવે આપણે ફાઇન્ડ શું કરવાનું છે? જો કોટ સ્ક્વેર થીટા એટલે આનો સ્ક્વેર કરવાનો છે, બરાબર? એટલે forty nine upon sixty four થઈ જશે. પણ આના માટે આપણે સાઇન અને કોસ શોધવું પડે. તો સાઇન થીટા બરાબર શું થશે? સાઇન થીટા એટલે સામેની બાજુ છેદમાં સાબા છેદમાં શું આવશે? કર્ણ. સાઇન થીટા સામેની બાજુ eight K, one one three K, K K ગયા, eight upon under root one one. આ સાઇન થીટાની કિંમત છે. હવે મારે શાની શોધવાની છે? Cos theta. પાબા છેદમાં પાસેની બાજુ કઈ છે? છેદમાં એસી. હવે બીસી નો જવાબ શું આવશે આપણી પાસે? તો seven upon under root one one આ શું આવ્યું? કોસ થીટા, બરાબર છે? હવે આપણે આને લખીએ. શું કહ્યું છે? One plus sine theta, one minus sine theta, one plus cos theta. હવે મારે શું કરવાનું છે? જ્યાં જ્યાં સાઇન છે તે સાઇનની કિંમત અને કોસ છે ત્યાં, બરાબર? નીચે one plus seven upon under root one one three, one minus seven upon. હવે એક પ્લસ અને એક માઇનસ હોય તો આપણે શું કરીએ? એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેરની આઈડેન્ટિટી વાપરીએ. વનનો square minus eight upon under વર્ગમૂળમાં એકસો તેરનો અને નીચે વન સ્ક્વેર માઇનસ સેવન. વનનો સ્ક્વેર શું થાય? One sixty four upon one one three, one forty nine upon. હવે વન વન થ્રી એટલે લસા લઈશું એકસો ને તેર, નીચે one one three minus forty nine upon એકસો ને તેર. એકસો તેર ગયા, વન વન થ્રીમાંથી સિક્સટી ફોર જાય એટલે ફોર્ટી નાઇન અને નીચે આનામાંથી આ જશે તો સિક્સટી ફોર. આ તમારો આન્સર. હવે ટેકનિકલી તમે અહીંયાથી પણ જોશો ને તો આપણો આન્સર આવી શકે. પહેલાં હું આનો આન્સર લખી દો. કોટ સ્ક્વેર થીટા બીજો પ્રશ્ન છે ને એમાં તો કોટ સ્ક્વેર થીટા કેવી રીતે? કોટ સ્ક્વેર થીટા એટલે આપણો આન્સર સેવન અપોન એટ છે, એનો વર્ગ કરો, રાઈટ? બંને આન્સર સેમ આવે. કઈ રીતે? જુઓ, આ one plus sine theta, one minus sine theta, એનો મતલબ થાય one minus sine square theta. One plus cos theta, one minus cos theta, શું થાય? One minus cos square theta. One minus sine square એટલે શું થાય? વન માઇનસ કોસ સ્ક્વેર એટલે શું થાય? Sine square. Cos square upon sine square શું થશે? અને સીધી તમે કોટની વેલ્યુ મૂકીને આટલી ગણતરીમાંથી આ કરી શકો. પણ હવે આપણા સૂત્રોને આધારે ને આ બધું વાપરવાનું એટલા માટે આપણે આ રીતે મેથડ કરી. આ પણ એક મેથડથી તમે આ આન્સર લાવી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. સમજ પડી? આમાં કોઈને કોઈ પ્રશ્ન છે? એની વન? ક્વેશ્ચન નંબર એટની વાત કરીએ. શું કહે છે question number eight? Three cot A બરાબર ફોર, તો one minus tan square A અને one plus tan square A is equal to cos square A minus sine square A, એ આપણે પ્રૂવ કરવાનું છે. તો કોટ એ બરાબર શું થશે?
Four upon three. Cot A બરાબર શું થશે? Four upon three. તો આપણા રૂલ્સ પ્રમાણે આપણે સૌથી પહેલા શું કરીએ? એક આકૃતિ એ બી સી. ઓકે, ખૂણો એ કાટખૂણો છે એટલે આ થીટા લઈ લઈએ. પછી હવે આમાં આ પાસેની બાજુ થશે ને આ કઈ થશે? પાસેની બાજુ આપણે હમણાં ફોર કે તરીકે લઈ લઈએ ને આ શું થશે? થ્રી કે, બરાબર છે? તો કોટ એ માટે શું લઈશું? પાસેની બાજુ એટલે કઈ થશે? એ બી. સામેની બાજુ કઈ થશે? B C. Four upon three, A B upon four, B C upon three is equal to K. A B equal to four K, B C equal to three K, A C square is equal to A B square plus B C square. A B square એટલે કેટલા થશે? Sixteen K square. A C equal to five K. આવી ગયું આટલું ને આપણે હવે યુઝ ટુ થઈ ગયા છે આટલા ક્વેશ્ચનો સોલ્વ કરીને, રાઈટ? હવે આપણે શું કરવાનું છે? પહેલા ટેન થીટા ફાઇન્ડ કરવાનું છે અને ટેન તો તમને એમ પણ ડાયરેક્ટ મળી જશે, પણ પહેલા કોસ ફાઇન્ડ કરી લઈએ. ટેન શું આવશે? કોટનું વ્યસ્ત આવશે. કોટ શું હતું આપણી પાસે? ફોર અપોન થ્રી. તો આ શું થશે? સાઇન એ શું થશે? સાઇન એ, સાઇન એ એટલે સાબા, એટલે કે સામેની છેદમાં, તો અહીંયા સામેની બાજુ આપણી પાસે શું છે? બીસી. શું છે? બીસી. છેદમાં કર્ણ કયું છે? તો બીસી નો જવાબ શું આવશે મિત્રો? થ્રી કે. એસી નો જવાબ શું આવશે? ફાઈવ કે. કે કે ગયા, three upon five. Value of sine A. હવે શાની વેલ્યુ મળશે આપણને? કોસ એ. કોસ એ કઈ રીતે મળશે? પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ કઈ છે તમારી પાસે? એ બી. કર્ણ એસી. એબી નો જવાબ ફોર કે, નીચે ફોર અપોન ફાઈવ. આ શાનો આન્સર આવ્યો? કોસ એ નો. હવે આપણે આ સાબિતી લઈએ. પહેલા શું લઈશું? એલએચએસ. એલએચએસ શું છે? One plus, sorry, one minus tan square A upon, હવે ટેનની વેલ્યુ શું છે આપણા ક્વેશ્ચનની અંદર? Three by one minus three by whole square, નીચે વન પ્લસ.
ખબર પડી બધાને? હવે શું કરવાનો છે? એનો વર્ગ. ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, સોળ એકા સોળ એકા સોળ, સોળમાંથી નવ ગયા તો નીચે પચીસ ને આ એલએચએસ આવ્યું. હવે મારે શું શોધવાનું છે? R H S. R H S cos square theta minus cos square A minus sine square A. Cos કોસની કિંમત છે ફોર અપોન થ્રી અપોન, એટલે કે સોળના છેદમાં પચીસ માઇનસ નવના છેદમાં પચીસ, સોળ માઇનસ નવ એટલે સાતના છેદમાં. તો તમે જોઈ શકો છો એલએચએસ બરાબર શું આવી રહ્યું છે અહીંયા? આ તમારો ફૂલ આન્સર આ રીતે આવી ગયો. બોલો, આમાં કોઈને ત્રણ ક્વેશ્ચનમાંથી કોઈને કોઈ પ્રશ્ન છે? પછી આપણે નવમો, દસમો અને અગિયારમો પ્રશ્ન નેક્સ્ટ રાઉન્ડમાં લઈએ, બરાબર છે? આટલું પૂરું કરી નાખો.